મારું નામ બારિયા હિંમતસિંહ સાહેબાભાઈ, મોજે પાલ્લી પાલ્લા ફળિયા. જે દાહોદ નગરપાલિકા દ્વારા જે કૂતરા અહીં અમારા રસ્તા ઉપર અને જે તલાવની બાજુમાં જે કૂતરાઓ છે એને એની બહુ દયનીય દયનીય હાલત છે. દાહોદ નગરપાલિકા દ્વારા જે પણ કૃત્ય કરવામાં આવ્યું છે બહુ નિંદનીય છે. અમે આ કૂતરાઓ ગઈકાલના ભૂખ્યા તરસ્યા છે. આજે તો અમે એમના માટે બિસ્કિટની વ્યવસ્થા કરી છે, પણ અમારી નમ્ર અરજ છે કે ભાઈ દાહોદ નગરપાલિકા તાત્કાલિક આ કૂતરાઓને ફરી પરત લઈ જાય ને એમની ભોજનની વ્યવસ્થા કરે, નહીં તો આ જો કૂતરાઓને જો તમે પરત નહીં લઈ જશો તો કૂતરાઓ એક બે દિવસમાં પણ મૃત્યુ પામી શકે એવું છે. અને અહીં રહ્યું છે જંગલ વિસ્તાર, જંગલ વિસ્તારની સાથે રહેણાંક વિસ્તાર પણ છે. અમુક કૂતરાઓ એવા હડકાયા બી છે કે જે ખરેખર માનવ વસાહતને પણ નુકસાન કરી શકે એવા છે. તો અમારી નમ્ર અપીલ છે કે ભાઈ તાત્કાલિક તમે આની વ્યવસ્થા કરીને પરત લઈ જાઓ.
અમારા જે રહેણાંક વિસ્તારની અંદર જે ઢોર બકરા આ તે બી ચરાવવા આ બાજુ અમારા આ વિસ્તારમાં આવે છે, તો જે ઢોર બકરાઓને આ કૂતરાઓ નુકસાન કરશે તેની સંપૂર્ણ જવાબદારી કોણ? વહીવટી તંત્ર આ જવાબદારી લેવા તૈયાર થશે કે શું કરશે? નહીં તો જો વહીવટી તંત્ર આ જવાબદારી લેવા નહીં તૈયાર હોય તો પછી તાત્કાલિક આ કૂતરાઓની વ્યવસ્થા કરીને પરત લઈ જવા અમારી નમ્ર તમામ ગામજનોની અપીલ છે કે ભાઈ, આ કૂતરાઓને તાત્કાલિક લઈ જાઓ.